નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના ચાંદીની કિંમતોમાં બજાર ખુલતાની સાથે આજે નોંધાયો વધારો. જી આ મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ જે છે એ સતત વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે ને આજની વાત કરીએ તો આજે એક જ ઝાટકે સોનાના ભાવમાં ઉછાળો નોંધાયો છે. તો હવે આવતા લગ્નગાળા દરમિયાન સોનાના ખરીદારીઓની ચિંતા વધી ગઈ છે કે શું હવે સોનું સસ્તું થશે કે નહીં? કારણ કે સૌથી વધારે લોકો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો સંપૂર્ણ અપડેટની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જી હા મિત્રો, હાલ વાત કરીએ તો અમેરિકામાં 43 દિવસથી ચાલી રહેલું શટડાઉન હવે સમાપ્ત થઈ ગયું છે. તો હવે શું શટડાઉન સમાપ્ત થતાની સાથે સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં? અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં લગ્નગાળાની મોસમમાં સોનું કેટલું સસ્તું થશે? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ લગ્નગાળામાં સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, ગઈકાલે ઘટાડા બાદ આજે સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનું આજે 11,791માં, જ્યારે 10 ગ્રામ 1,17,910માં, જ્યારે 100 ગ્રામ 11,79,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોના બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની કિંમતોમાં પણ આજે વધારો નોંધાયો છે. તો લોકો જે છે એ 22 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ અને 100 ગ્રામ સોનું 12,86,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 173માં, જ્યારે 10 ગ્રામ 1731માં, જ્યારે 100 ગ્રામ 17,310માં, જ્યારે 1 કિલો 1,73,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હાલ મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો અમેરિકામાં જે 43 દિવસથી ચાલી રહેલું શટડાઉન જે છે એ હવે સમાપ્ત થઈ ગયું છે અને અમેરિકી સંસદમાં સ્પેન્ડિંગને પાસ કરી દેવાયું છે, જેના પર રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પણ સહી કરી દીધી છે. અને હવે વાત કરીએ તો મિત્રો, પ્રેસિડેન્ટની ટ્રમ્પની પર મહેર બાદ અમેરિકાના ઇતિહાસનું સૌથી લાંબુ શટડાઉન અધિકૃત રીતે સમાપ્ત થઈ ગયું છે અને તેની અસર માત્ર અમેરિકાની અર્થવ્યવસ્થા ઉપર જ નહીં, પરંતુ અમેરિકી નાગરિકો, અને સોના તથા ચાંદીના ઉપર જોવા મળી રહી છે અને આજે સોના ચાંદીની કિંમતોમાં જેના લીધે જબરદસ્ત વધારો નોંધાયો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની માહિતી મેળવીએ તો મિત્રો, જે સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો એ સોનું હાલ ફરીથી વધતું જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ કિંમતી ધાતુ સોનું જે છે એ 2026 સુધીમાં સોનું પ્રતિ અંશ $5000ની સપાટીએ પહોંચી શકે છે અને બેંકના મેક્રો અને ફિક્સ ઇન્કમ ટ્રેડિશના ગ્લોબલ જણાવી રહ્યા છે કે 2026ના અંત સુધીમાં સોનાનો ભાવ જે છે એ $5200ની સપાટી સુધી પહોંચી શકે છે. તો રોકાણકારોની વાત કરીએ તો જો મિત્રો તમે સોના ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2026ની સાલમાં રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર 2025માં પણ રોકાણકારોને 45%થી પણ વધુનું પ્રોફિટ મળી રહ્યું હતું અને હજુ પણ 2026માં સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે નિફ્ટીના રોકાણકારો, જેની સાથે સાથે વાત કરીએ તો માર્કેટમાં જે લોકો રોકાણ કરી રહ્યા છે એ લોકો સૌથી વધારે હાલ અત્યારે સોનાની પસંદગી કરી અને સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં હજુ પણ સોનું ખરીદવા માટે રાહ જોવી જોઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ચાલી રહેલું શટડાઉન, જેની સાથે સાથે વાત કરીએ તો કોઈ પણ વૈશ્વિક યુદ્ધ જેવી સ્થિતિ જોવા મળે છે ત્યારે પણ સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીમાં પણ જો ઉછાળો જોવા મળે તો પણ જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે. તો જેના કારણે સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોમાં લગ્ન ગાળાની સિઝન માટે સોના ચાંદી ક્યારે ખરીદવા, તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો હજુ પણ તમે સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં હજુ પણ ફેરફાર જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળતી હોય છે. તો મિત્રો, આ એક વધઘટની વાત કરીએ તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો મિત્રો, આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જી હા મિત્રો, વાત કરીએ તો જે સોનાની કિંમતોમાં અચાનકથી વધઘટ જોવા મળી રહી છે. જે હા મિત્રો, વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો. ત્યારબાદ હાલ વાત કરીએ તો મિત્રો, અચાનકથી બજાર ખુલતાની સાથે સોના ચાંદીની બજાર જે છે એ ધડામ થતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત ઘટી રહ્યું હતું એ ફરીથી હવે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરવા માટે તૈયાર થઈ ગયું છે. તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. આજ રોજની વાત કરીએ તો મિત્રો, આજે રોજ બજાર ખુલતાની સાથે સોનું મોંઘું થયું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, લગ્ન ગાળામાં વળી પાછા સોનાના ભાવમાં ભડકો થતા લોકો હવે ચિંતામાં મુકાયા છે ને પરંતુ આજે સોનાના ભાવમાં વધારો નોંધાયો છે. જો કે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ સતત ગગડ્યા બાદ ફરીથી તેજીમાં જતા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકો જે છે એ હજુ પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 18 કેરેટ સોનાની પણ ખરીદી કરી રહ્યા છે. તો શું તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જી હા મિત્રો, હાલ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં જેની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારો થઈ શકે છે, કારણ કે ચાંદીના ભાવમાં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને ચાંદીનો ઉપયોગ જે છે એ હવે સતત દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો બિઝનેસ લેવલે રોકાણકારો જે છે એ સૌથી વધારે ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને જાણકારો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના કરતા ચાંદીની કિંમતોમાં ઉછાળો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, જેના કારણોની વાત કરીએ તો ખાસ કરીને ઈવી બાઇક બનાવવામાં ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, ઈવી બાઇકની સાથે સાથે સોલાર પેનલ બનાવવામાં પણ ચાંદીનો ઉપયોગ થઈ રહ્યો છે. જી હા મિત્રો, એક સોલાર પેનલ તૈયાર કરવામાં અત્યારે 10 ગ્રામ ચાંદીનો ઉપયોગ થતો જોવા મળી રહ્યો છે. તો જેની સાથે સાથે વાત કરીએ સોનાના ભાવની તો સૌથી વધારે રોકાણકારો સોનું ખરીદી રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં જ્યારે પણ નબળાઈનો માહોલ જોવા મળે છે ત્યારે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હવે સોનાના દાગીનાની વાત કરીએ તો સોનાના હાર, સોનાના દાગીના જેમ કે સોનાની વીંટી, સોનાની બુટી જેવા સોનાના દાગીના અને જો મિત્રો તમે પણ સોનાના નમૂના જોવાનો પ્લાન બનાવી રહ્યા છો તો પણ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોનું વધી શકે છે અને 2025ના અંત સુધીમાં સોનાની કિંમતો જે છે એ ભારે ઉછળતી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. છતાં પણ આગામી દિવસોમાં સોનું વધશે કે ઘટશે જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો આપણી આ ચેનલમાં જોડાયેલા રહેજો, કારણ કે આપણી ચેનલમાં તમને એનાલિસિસ કરી અને સોના ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે સોના ચાંદીની માહિતી.